ભરૂચના આમોદ તાલુકાના આછોદ ગામની સીમમાં જુગાર રમાતો હોવાની બાતમી આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર રાજુ કરમટિયાને મળતા આમોદ પોલીસે ખેડૂત બની ટ્રેક્ટર સાથે ખેતરમાં જઈ આછોદ ગામની સીમમાં દરોડા પાડતા 12 જુગારીઓ જુગાર રમતા રંગે હાથ ઝડપાઈ ગયા હતા. પોલીસે તેઓ પાસેથી અંગ ઝડતીના રોકડા 40,800 અને દાવ ઉપરના રોકડા 17,240, મોબાઈલ નંગ 11 કિંમત રૂપિયા 91,000, મોટર બાઇક નંગ 2 કિંમત રૂપિયા 1 લાખ મળી કુલ રૂપિયા 2,49,040નો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે આરોપીઓને ટ્રેક્ટરમાં બેસાડી પોલીસ મથક સુધી લઈ આવી હતી. ઝડપાયેલ જુગારીઓ: ઇકબાલ અહેમદ અલી જેકા બિરબલ, રહે મોટી મસ્જિદ પાસે, આછોદ, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચ. યાસીન ઇબ્રાહીમ આદમ શિકારી પટેલ, હિંગલોટ ગામ, પાવલી ફળિયું, તાલુકો જિલ્લો ભરૂચ. જાવીદ અબ્દુલ્લા યાકુબ ભીખા, રહે આછોદ ગામ, એપ્રોચ રોડ, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચ. દિલાવર ઇબ્રાહીમ મુસા કાળા, રહે આછોદ ગામ, વણકરવાસ, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચ. મુબારક અબ્દુલ્લા યુસુફ રખડા, રહે આછોદ ગામ, નમાજી સ્ટ્રીટ, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચ. શકીલ અહેમદ ઉમરજી દાજી વોરા પટેલ, રહે આછોદ ગામ, દહેરા ફળિયા, તાલુકો આમોદ. હિફજુલ રહેમાન યાકુબ કાબિલ, રહે આછોદ ગામ, ઝરમરી ફળિયું, તાલુકો આમોદ. યાકુબ ઉર્ફે બાજી અહેમદ મોહમ્મદ કાપડિયા, રહે આછોદ ગામ, વાટા ખડકી, તાલુકો આમોદ. આરિફ હર્ષનભાઈ વલી ગરડા, રહે દેવલા ગામ, ગરડા ખડકી, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ. દિલાવર મુસાભાઈ વલી વાડીવાલા, રહે હિંગલોટ ગામ, તાલુકો જિલ્લો ભરૂચ. ફિરોજભાઈ અહેમદ આદમ લખોટી, રહે આછોદ ગામ, મછાસરા જવાના રોડ ઉપર, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચ. સરફરાઝ ઇબ્રાહીમ આદમ પટેલ, રહે હિંગલોટ ગામ, મોટી મસ્જિદ પાસે, તાલુકો જિલ્લો ભરૂચ નાઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.